નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર. હું છું તમારો મિત્ર ડોક્ટર રોનક ભીમાણી અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક ખૂબ જ રસપ્રદ, ખૂબ જ ઉપયોગી અને દરેકને લાગુ પડે એવા વિષય પર. મિત્રો, સચ્ચાઈ એ છે કે યુવાનીની કોઈ માત્ર ઉંમરે નિર્ભર નથી. કેટલાક લોકો પચીસમાં ચાલીસ વર્ષ જેવા લાગે છે અને કેટલાક લોકો પિસ્તાલીસમાં વર્ષે પણ અઠ્યાવીસ જેવા લાગે છે. તમે પણ ક્યારેય કોઈને જોઈને વિચાર્યા હશે કે આ માણસ અથવા તો મહિલા એટલું યંગ કેવી રીતે લાગે છે? આવી કોમેન્ટ તો તમે પણ મારા વિડીયોમાં નીચે મૂકતા હશો. સચોટ ઉપાય કહો, યંગ દેખાવાની ટ્રિક્સ કહો. તો આજે આપણે એ જ વાત ખોલીને સરળ ભાષામાં, ઘરેલું રીતે, વૈજ્ઞાનિક રીતે એકદમ સમજાવીને કરીશું. મિત્રો, તો આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કારણ કે આમાં આપણે બોડી, સ્કિન, હોર્મોન્સ, આહાર, લાઈફસ્ટાઈલ, મન, ઊંઘ, ડિટોક્સ અને પ્રાચીન ઉપાયો બધું વિગતે સમજાવવા જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, વધારે મોડું ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ આ વિડીયો શરૂ કરતા પહેલા તમને એક નાની એવી વિનંતી છે કે મિત્રો, હજુ સુધી તમે જો વિડીયોને લાઈક નથી કર્યો તો વિડીયોને લાઈક કરો અને વિડીયોને તમારા મિત્રો, પરિવારજનો અને સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો. મિત્રો, ચાલો પહેલા સમજીએ કે યુવાની ખરેખર જાય છે કેમ? આ બાબત સમજવી ખૂબ જ જરૂરી છે. ચાલો જાણીએ યુવાની જતી રહેવાના પાંચ મુખ્ય કારણો, જેમાં નંબર એક છે કોલેજનનું ઘટવું. કોલેજન એટલે આપણા શરીરની શક્તિ, આપણા શરીરનો ટાઇટનેસ, ચમક, હાડકાની મજબૂતી, બધું કોલેજન પર. ઉંમર વધે તો કોલેજન ઘટે. સૂર્યપ્રકાશ, તણાવ, ઓઇલી ખોરાક કોલેજનને જલ્દી ઓછું કરે છે. જ્યારે કોલેજન ઘટે છે ત્યારે ચહેરા પર વ્રિંકલ્સ, સ્કિન લૂઝ થઈ જાય છે, અંડર આઈ ડાર્ક થાય છે, ફેસ ડલ લાગે છે. મિત્રો, તમને પણ એવું લાગ્યું છે ને કે એક સમયમાં ચહેરો ટાઈટ હતો અને અચાનક ફોટા ડલ આવવા લાગ્યા છે? નંબર બે છે ઓક્સિડેટિવ સ્ટ્રેસ. શરીરમાં જેટલો સ્ટ્રેસ એટલે કે એટલી એજિંગ વધારે. સ્મોકિંગ, જંક ફૂડ, ટેન્શન, ઊંઘની ઉણપ, આ બધું એજિંગને એસેલરેટ કરે છે. નંબર ત્રણ છે હોર્મોનલ ડિક્લાઇન. હોર્મોન્સ એટલે આપણા શરીરનો યુવાનીનો સોફ્ટવેર. પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન અને સ્ત્રીઓમાં ઇસ્ટ્રોજન ઓછું થાય એટલે એનર્જી ઓછી થાય, સ્કિન લૂઝ થાય અને વાળ પણ ખરવા લાગે છે. નંબર ચાર છે યોગ્ય ઊંઘનો અભાવ. સ્લીપ એટલે બોડી રિપેર. જેટલી ઊંઘ ઓછી એટલું એજિંગ વધારે. નંબર પાંચ છે પાણી ઓછું પીવું. મિત્રો, પાણી, હા, પાણી ન પીવાથી સ્કિન સુકાઈ જાય છે, ઇલાસ્ટિસિટી ઘટે છે અને ડાર્ક સર્કલ આવે છે.
હવે આવે છે મુખ્ય ભાગ, જે રોજિંદા રૂટીનનો, જેને આખું વિશ્વ ફોલો કરે છે, જેમાં નંબર એક છે સવારે સૂર્યપ્રકાશમાં દસ થી બાર મિનિટ. સૂર્યપ્રકાશ એટલે વિટામિન ડી અને હોર્મોનલ રીસેટ અને anti-aging. મિત્રો, સૂર્યપ્રકાશ શરીરના હોર્મોન સેટ કરે છે, મૂડ મૂડ સેટ કરે છે, કોલેજન પ્રોડક્શન વધારે છે. તમે પણ એકવાર ધ્યાન આપજો, જે લોકો વિલેજમાં રહે છે અથવા તો ગામડામાં રહે છે, તે સૂર્યપ્રકાશમાં રહે છે, એ લોકો શહેરના લોકો કરતા યુવાન દેખાય છે. નંબર બે છે હાઇડ્રેશન ફોર્મ્યુલા, ત્રીસ એમએલ ગુણ્યા બોડી વેઇટ. મિત્રો, પાણી એ જ છે જે આપણે સ્કિનને ગ્લો આપી રાખે છે. ચહેરો ડલ લાગે તેનું પચાસ ટકા કારણ પાણી છે. સવારે ઉપવાસે બે ગ્લાસ પાણી પીવું, બાકી દિવસમાં આઠ થી દસ ગ્લાસ પાણી. ગરમ પાણી સ્કિન માટે સૌથી બેસ્ટ ગણાય છે. નંબર ત્રણ છે સેવન anti-aging ખોરાક. મિત્રો, આ સાત વસ્તુઓ રોજ ખાશો તો સ્કિન લિટરલી પાંચ થી દસ વર્ષ યુવાન દેખાવા લાગશે. આમળા, જે કોલેજનને બૂસ્ટર કરે છે. બદામ અને અખરોટ, જે હેલ્ધી ફેટ છે. ગ્રીન ટી, જે બોડીને ડિટોક્સ કરે છે. એવાકાડો અથવા તો સ્થાનિક માખણ ફળ, હળદર અને કાળા મરી, દૂધીનો જ્યુસ, અશ્વગંધા રોજ રાત્રે મિલ્ક સાથે લો. નંબર ચાર છે સ્ટ્રેસ મેનેજમેન્ટ. મિત્રો, એજિંગનો સૌથી મોટું કારણ સ્ટ્રેસ હોર્મોન એટલે કે કોર્ટિસોલ છે. તેના કારણે પ્રાણાયામ, વોક, લાફિંગ થેરાપી, મ્યુઝિક, દસ minute meditation, evening sunset walk જરૂર કરો. મિત્રો, તમને પણ એમ થયા કરે છે ને કે દિવસમાં એક બે વાર એવો સ્ટ્રેસ આવતો હોય કે આખું મૂડ ડાઉન થઈ જાય? હા, એ જ એજિંગને ઝડપી બનાવે છે. નંબર પાંચ છે કોલેજન બૂસ્ટર અને નાઇટનું રૂટીન. નાઇટ રૂટીન એટલે કે રિપેરિંગ ટાઈમ. સુતા પહેલા પંદર મિનિટ ફેસ પર ઘરની વિટામિન ઈ અને એલોવેરા જેલ લગાવો. અંડર આઈ માટે કોલ્ડ પ્રેસ અથવા તો કોકોનટ ઓઇલનો ઉપયોગ કરો. દસ મિનિટ ફેસ યોગા કરો. એક કપ વાર્મ દૂધમાં ચપટી હળદર, આટલું જરૂર કરો. નંબર છ છે ડીપ સ્લીપ પ્રોટોકોલ. યુવાની એટલે કે ઊંઘ. જે લોકોની સાત થી આઠ કલાક ડીપ સ્લીપ મળે છે એની સ્કિન બીજા કરતા બે ગણી સ્લો એજિંગ કરે છે. ડીપ સ્લીપ માટે બેડ ટાઈમ દસ થી અગિયાર વાગ્યાનો રાખો, રૂમમાં અંધારું રાખો અને સુતા પહેલા એક કલાક પહેલા મોબાઈલનો ઉપયોગ કરવાનું ટાળો. મેગ્નેશિયમ રીચ ફૂડ એટલે કે બનાના, પમ્પકિન સીડનો ઉપયોગ કરો. નંબર સાત છે ડિટોક્સિંગ હેબિટ, ત્રણ દિવસમાં એકવાર કરવી. ડિટોક્સ એટલે કે glowing skin, clear face અને સ્લો એજિંગ. ડિટોક્સમાં તમે લીંબુનું પાણી, બીટરૂટ જ્યુસ, કોકોનટ વોટર અને લોકી એટલે કે દૂધીનું સૂપ લઈ શકો છો. મિત્રો, હવે આવે છે સૌથી મસ્ત ભાગ, ઘરેલું અને સરળ ઉપાયો વિશે, જેમાં નંબર એક છે ફેસ પેક, યુવાની રાખનાર થ્રી ઇન વન કોમ્બો. એક ચમચી હળદર, એક ચમચી ચણાનો લોટ, બે ચમચી કાચું દૂધ અને એક વિટામિન ઈ ની કેપ્સ્યુલ. પંદર મિનિટ રાખો, અઠવાડિયામાં ત્રણ વાર કરવું. નંબર બે છે સ્કિન ટાઇટનેટ માસ્ક.
અંડાનો સફેદ ભાગ, એક ચમચી મધ અને એક ચમચી લીંબુ, પાંચ મિનિટમાં સ્કિનને ટાઈટ થઈ જશે. નંબર ત્રણ છે વ્રિંકલ દૂર કરવા માટેનું કામદાર તેલ, નાળિયેર તેલ, થોડું કેસ્ટર ઓઇલ, વિટામિન ઈ ની કેપ્સ્યુલ રોજ રાત્રે લગાવો. નંબર ચાર છે હેર માટે anti-aging ઓઇલ, રીંગણા તેલ, બદામ તેલ, રોઝમેરી ઓઇલ કે પછી મેથીના દાણા ઉકાળીને પાણી મિક્સ કરો. મિત્રો, યુવાની એ એવું કંઈ નથી કે તમે પાછી લાવી શકતા નથી, પરંતુ તમે તેને લાંબા સમય સુધી સાચવી ચોક્કસ શકો છો. ખાલી આ ચાર વસ્તુઓ યાદ રાખજો: સાદગી, સાદો ખોરાક, શાંતિ અને પાણી. જેટલું નેચરલ એટલું હેલ્ધી, જેટલું હેલ્ધી એટલું યુવાન. મિત્રો, યુવાની શરીરના પહેલા મનમાં જન્મે છે. આપણે કેવી રીતે વિચારી શકીએ છીએ, કેવી રીતે રિએક્ટ કરીએ છીએ, આપણું માઇન્ડસેટ કેવું છે, એ બધું એજિંગ માટે મોટી ભૂમિકા ભજવે છે. કોઈને તમે જોયા હશે, ઉંમર પિસ્તાલીસ થી પચાસ વર્ષ હશે, પણ વાતચીતમાં બાળકો જેવી મસ્તી હશે. સ્માઇલ, સાદગી અને રમૂજી. આ લોકો વધારે યુવાન કેમ લાગે છે? કારણ કે મન યુવાન છે. ચાલો સમજીએ ત્રણ મુખ્ય માઇન્ડસેટ રૂલ્સ, જેમાં નંબર એક છે રિએક્ટિવ મગજ એટલે કે ફાસ્ટ એજિંગ. મિત્રો, જે લોકો છોટી છોટી વાતે ચીડાઈ જાય છે, ઘરમાં, ઓફિસમાં, સમાજમાં, લગભગ દરેક જગ્યાએ તણાવ બનાવે છે, એ લોકોનું કોર્ટિસોલ લેવલ હંમેશા ઊંચું રહે છે. કોર્ટિસોલ એટલે વ્રિંકલ, કોર્ટિસોલ એટલે હેરફોલ, કોર્ટિસોલ એટલે ડલ સ્કિન અને કોર્ટિસોલ એટલે બેલી ફેટ. એટલે હંમેશા યાદ રાખજો, જેટલું ઓછું રિએક્ટ કરો એટલી લાંબી યુવાની વધે. નંબર બે છે લાઇટ હાર્ટેડ રહો, લાઇટ સ્કિન આપોઆપ ટકી રહેશે. મિત્રો, તમે ધ્યાન આપ્યું હશે, દમદાર હસતા લોકો એજિંગ થોડી ધીમી કરે છે. હાસ્યથી શરીરમાં બે હોર્મોન્સ વધે છે, એન્ડોર્ફિન અને સેરોટોનિન. આ બંને હોર્મોન્સ એન્ટી એજિંગનું કામ કરે છે. દરરોજ દસ મિનિટ હસવાની પ્રેક્ટિસ કરો, મજાક સાંભળો, કોમેડી જુઓ અને બાળકો સાથે રમો. નંબર ત્રણ છે સેલ્ફ લવ એટલે કે યુથ બુસ્ટર. મિત્રો, ઘણી વખત આપણે જિંદગીમાં બીજાઓ માટે કંઈ પણ કરવા તૈયાર, પણ પોતાના માટે દસ મિનિટ પણ નહીં. પોતાની કાળજી લેવી, પોતાને પસંદ કરવું, પોતાને પ્રેમ કરવો, આ બધું મનોવિજ્ઞાન મુખ્ય શરીરના anti-aging જીન સક્રિય કરે છે. મિત્રો, તમને પણ ક્યારેક એવું લાગ્યું છે ને કે પોતાના માટે સમય જ નથી મળતો? હા, એ જ એજિંગને ઝડપી બનાવે છે. હવે ખૂબ જ જરૂરી વિભાગ આવે છે, હોર્મોન્સ. મિત્રો, સ્કિન, શરીર, એનર્જી, મૂડ, આ બધી વસ્તુઓ હોર્મોન બેલેન્સ પર ચાલે છે. ચાલો સૌથી અગત્યના હોર્મોન સમજીએ, જેમાં નંબર એક છે ગ્રોથ હોર્મોન. આ હોર્મોન ઊંઘ વખતે આપણા શરીરનું રિપેર કરે છે. જો ગ્રોથ હોર્મોન ઓછું હોય તો સ્કિન ડલ લાગે છે, મસલ્સ નબળા થવા લાગે છે, એનર્જી ડાઉન થાય છે અને ફેટ વધે છે. ગ્રોથ હોર્મોન વધવાના ઉપાય જોઈએ તો ત્રીસ મિનિટ ચાલવું, પ્રોટીનયુક્ત ખોરાક લેવો, ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ અઠવાડિયામાં બે દિવસ, રાત્રે અગિયાર વાગ્યે સૂઈ જવું. નંબર બે છે ટેસ્ટોસ્ટેરોન, જે પુરુષો માટે ખૂબ જ મહત્વનું છે. ટેસ્ટોસ્ટેરોન ઓછું હોય તો પેટ બહાર દેખાય છે, કમર નબળી લાગે છે, એનર્જી લો થાય છે અને એજિંગ ફાસ્ટ બને છે. તો ટેસ્ટોસ્ટેરોન વધારવા માટે વોકિંગ, Dry fruit, ashwagandha, cold shower અને જંક ફૂડ ઓછું કરવું જોઈએ. નંબર ત્રણ છે ઇસ્ટ્રોજન, જે સ્ત્રીઓમાં યુવાની જાળવે છે. ઇસ્ટ્રોજન ઓછું હોય તો ચહેરો સૂકો લાગવો, સ્કિન લૂઝ લાગે છે, મૂડ સ્વિંગ થાય છે, થિનિંગ હેર થાય છે. ઇસ્ટ્રોજનને વધારવા માટે ફ્લેક્સસીડ, સોય ફૂડ્સ, અંજીર, ડ્રમસ્ટિક સૂપ, સિસમ સીડ ખાવા જોઈએ. નંબર ચાર છે થાઇરોઇડ હોર્મોન. થાઇરોઇડ ઇનબેલેન્સ થાય એટલે સ્કિન ડલ લાગે, થાકેલું શરીર લાગે, વાળ સૂકા થાય, ફાસ્ટ એજિંગ થાય. થાઇરોઇડ હોર્મોનને કંટ્રોલ કરવા માટે kokum water, groundnut oil, regular ચાલવું અને વિટામિન ડી જરૂરી છે. મિત્રો, ભારતના યોગમાં anti-aging માટે ખાસ સાત આસન જણાવવામાં આવ્યા છે. ચાલો એક એક કરીને વિગતે સમજીએ. જેમાં નંબર એક છે સૂર્ય નમસ્કાર, the ultimate anti aging tool, જેના દસ બાર રાઉન્ડ બાદ બ્લડ સર્ક્યુલેશન વધે છે, ઓક્સિજન ફ્લો વધે છે, સ્કિન ગ્લો કરે છે, હોર્મોન બેલેન્સ થાય છે અને જોઈન્ટ ફ્લેક્સિબિલિટી વધે છે. મિત્રો, તમે સવારે પાંચ મિનિટ પણ કરી શકો છો, તો શરૂઆત માટે એટલું પૂરતું છે. નંબર બે છે ભુજંગાસન, જે કોબરા પોઝ કહેવાય. આ સામાન સ્પાઇનને જાળવે છે, સ્પાઇન હેલ્ધી રાખે છે અને બોડીને યંગ રાખે છે, જે સ્કિન ટાઈટ કરે છે, એબ્સને સ્ટ્રોંગ કરે છે અને પોસ્ચર ઇમ્પ્રુવ કરે છે. નંબર ત્રણ છે પ્રાણાયામ, અનુલોમ વિલોમ, ભ્રમરી અને કપાલભાતી, જે નબળા લોકો ઓછું કરે. આ ત્રણ પ્રાણાયામ ઓક્સિજન વધારે છે, ટોક્સિનને ઘટાડે છે અને સ્કિનને બ્રાઇટ કરે છે. નંબર ચાર છે યોગ નિંદ્રા, જે પંદર મિનિટ એટલે કે બે કલાક ઊંઘ. મિત્રો, તમે ક્યારેય સાંભળ્યું છે યોગા નિંદ્રા એટલે કે ડીપ હિલિંગ? જે લોકો યોગા નિંદ્રા કરે છે એની સ્કિન લિટરલી એક વર્ષમાં ત્રણ થી ચાર વર્ષ યુવાન થવા લાગે છે. જાપાન એટલે કે વર્લ્ડ મોસ્ટ યુથફુલ પીપલ. ત્યાં લોકો પચાસ થી સાઠ વર્ષની ઉંમરે પણ વ્રિંકલ ઓછા, એનર્જી વધારે, પોસ્ચર સરસ અને સ્કિન ક્લીન હોય છે. તો ચાલો જાપાનીઝ લોકોની ટેકનિકને શીખીએ. જેમાં નંબર એક છે જાપાનીઝ ફેસ મસાજ, જેને જોગોન મસાજ કહેવાય છે. ત્રણ મિનિટના મસાજથી સ્કિન ટાઈટ રહે છે, ડબલ ચીન ઘટે છે અને બ્લડ સર્ક્યુલેશન વધે છે. નંબર બે છે રાઈસ વોટર ટોનર. આશ્ચર્યજનક અસર, ચહેરો ચમકે છે, પોર્સ ઓછા થાય છે અને વ્રિંકલ્સ ઓછા થાય છે. બનાવવાની રીત જોઈએ તો ચોખા ધોઈને જે પાણી રહે છે તેને બાર કલાક રાખો અને પછી ચહેરા પર લગાવો. નંબર ત્રણ છે જાપાનીઝ ઇટિંગ રૂલ, હારા હાચી બુ. એનો મતલબ એસી ટકા પેટ ભરાય ત્યાં સુધી જ ખાવું. આ રૂલ્સ એજિંગને ચાલીસ ટકા ધીમું કરે છે. નંબર ચાર છે જાપાનીઝ ગ્રીન ટી, જેમાં ઈજીસીજી નામનું એન્ટીઓક્સિડન્ટ હોય છે. તે anti-aging પાવર હાઉસ ગણાય છે. ભારત પાસે એન્ટી એજિંગના અજોડ ઉપાયો છે. ચાલો પાંચ મુખ્ય ઉપાય વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીએ. જેમાં નંબર એક છે આમળા. કોલેજન વધારવાનો સૌથી શક્તિશાળી વસ્તુ. રોજ સવારે એક આમળો એટલે હેર બ્લેક, સ્કિન ટાઈટ અને ઇમ્યુનિટી હાઈ. નંબર બે છે ચ્યવનપ્રાશ, સવારના એક થી બે ચમચી ખાવા જોઈએ. નંબર ત્રણ છે અશ્વગંધા, જે સ્ટ્રેસ હોર્મોન ઓછું કરીને એજિંગને સ્લો કરે છે. નંબર સાત છે શિલાજીત, પુરુષો માટે એનર્જી, સ્ટ્રેન્થ અને હોર્મોન સુધારે છે. નંબર પાંચ છે ત્રિફળા, જે ડિટોક્સ અને હેલ્ધી સ્કિન લાવે છે. મિત્રો, યુવાની અને ઊંઘ એટલે સૌથી સારી જોડ. બોડીના રિપેર હોર્મોન્સ માત્ર સૂતી વખતે ચાલે છે, તો ડીપ સ્લીપ કેવી રીતે મેળવવી? સૂતા પહેલા મોબાઈલ નહીં, ગરમ પાણીથી નાહવું, સૂતા પહેલા એક કપ હળદરવાળું દૂધ પીવું, લેવેન્ડર ઓઇલ થોડું લગાડવું, ડાર્ક રૂમમાં સૂવું અને બેડ સાઈડ પર ક્લટર નહીં. મિત્રો, કોરિયા દુનિયાભરમાં યંગ લુકિંગ સ્કિન માટે ફેમસ છે. ત્યાં ચાલીસ થી પિસ્તાલીસ વર્ષની મહિલાઓ પણ પચીસ જેવી દેખાય છે. ચાલો એમના છ મુખ્ય રાજ શીખીએ, જેમાં નંબર એક છે double cleansing method. Korean skin કેરનું સૌથી મોટું રહસ્ય. સ્ટેપ વન, ઓઇલ ક્લિન્ઝિંગ, ઘરના નાળિયેર તેલથી પણ ચાલશે. સ્ટેપ ટુ, ફોમ ક્લિન્ઝિંગ, જે મુલાયમ ફેસ વોશ વાપરવું. આ કેમ કરવું? કારણ કે સ્કિન પર દિવસભરનું ઓઇલ, ડસ્ટ અને મેકઅપ પોર અંદર ભરાઈ જાય અને એજિંગ વધારે છે. ડબલ ક્લિન્ઝિંગ જે પોરને સાફ કરે છે એટલે સ્કિન ક્લીન થાય છે અને વ્રિંકલ સ્લો થાય છે. નંબર બે છે સેવન સ્કિન મેથડ, જેને ટોનર લેયરિંગ કહે છે. કોરિયન લોકો ટોનર સાત વખત લગાવે છે. યસ, સાત લેયર. તમે બે થી ત્રણ લેયર કરશો તો પણ સ્કિન ગ્લાસ જેવી લાગશે. ટોનરનો અર્થ રોઝ વોટર, રાઈસ વોટર અથવા તો કુકુંબર વોટર, આ બધું ટોનરમાં ગણાય છે. નંબર ત્રણ છે rice water, Korean secret number one. Rice water એટલે natural vitamin B, amino acid અને સ્કિન બ્રાઇટનિંગ માટે બેસ્ટ. તેને વાપરવાની રીતની વાત કરીએ તો ચોખા ધોઈને તેનું પ્રથમ પાણી ફેંકવું, બીજું પાણી દસ થી બાર કલાક રાખવું, એ પાણી કોટનથી ચહેરા પર લગાવવું. મિત્રો, તમે આ ફક્ત સાત દિવસ કરો, તમે જાતે જ અસર જોઈ શકશો. નંબર ચાર છે સ્નેલ મ્યુસિન કોન્સેપ્ટ. કોરિયામાં સ્નેલ મ્યુસિન ખૂબ જ ચાલે છે. એ સ્લીમી સબસ્ટન્સ સ્કિન રિપેર કરે છે. ઘરે તેના સબસ્ટિટ્યુટ માટે એલોવેરા જેલ, વિટામિન ઈની કેપ્સ્યુલ પણ લઈ શકાય. નંબર પાંચ છે કોરિયન ફેસ મસાજ, જે ચીકને લિફ્ટ કરે છે, જોને ટાઈટ કરે છે, અંડર આઈને ડ્રાઇનિંગ કરે છે અને ફોરહેડને સ્મૂથિંગ કરે છે. આ મસાજથી બ્લડ ફ્લો વધે છે, જે કોલેજન વધારે છે અને તેનાથી ત્વચા ટાઈટ થાય છે. નંબર છ છે water drinking pattern. Korean rules પ્રમાણે એટ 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 મેથડ અપનાવવી. વોટર ટાઈમિંગની સ્કિન પર સૌથી મોટી અસર થાય છે. મિત્રો, ફેસ યોગા એ એવી વસ્તુ છે જે નોન સર્જિકલ ફેસિલિટી કરે છે. સાંભળવા સરળ લાગે પણ અદ્ભુત અસર છે. હવે આવે છે સૌથી કામની વસ્તુ, એક દિવસની સંપૂર્ણ એજિંગ રોધક ડાયટ. એનું પ્લાન કે જે તમે રોજ અપનાવશો તો હંમેશા યુવાન જ દેખાશો. સવારે છ થી આઠ વાગ્યાની વચ્ચે ઉપવાસે બે ગ્લાસ ગરમ પાણી, એક ચમચી ઘઉંનો લાપસી વાળો ગોળ અથવા તો બે ભીંજવેલા બદામ, એક આમળા અથવા લીંબુ પાણી. નાસ્તોના ટાઈમે નવ થી દસ વાગ્યે પોચું ખીચડી ઉકાળો મગ સાથે એક બાઉલ પપૈયા અને ગ્રીન ટી લેવું. બપોરના જમવામાં એટલે કે એક થી બે વાગ્યે ઘઉંની બે રોટલી, દાળ એક કટોરી, શાકભાજી એક કટોરી, સલાડમાં કાકડી, ગાજર અને બીટરૂટ અને છાશ લઈ શકાય. સાંજે ચાર થી પાંચ વાગ્યે ડ્રાય ફ્રૂટ મિક્સ, જેમાં બદામ અને અખરોટ હોય, અથવા કોપરાનું પાણી અથવા દૂધી અથવા તો બીટનું જ્યુસ. અને રાત્રિ ભોજન એટલે કે સાત થી આઠ વાગ્યે દૂધી અથવા તો મગની દાળ, બે રોટલી, એક બાઉલ સૂપ જેમાં મશરૂમ અથવા તો મિક્સ શાકભાજીનું. સુતા પહેલા એટલે કે દસ થી અગિયાર વાગ્યે એક કપ હળદર વાળું દૂધ અથવા અશ્વગંધા દૂધ, બે મિનિટ ગ્રેટિટ્યુડ મેડિટેશન કરવું. હવે આવે છે સૌથી ડિમાન્ડેડ ભાગ કે યુવાન દેખાવા માટે કયા કયા ઉપાયો કરી શકાય, જેમાં એક છે મધ અને લીંબુનું માસ્ક, જે બ્રાઇટનિંગ વધારે છે. બીજું છે હળદર અને દૂધ, જે ગ્લો આપે છે. ત્રીજું છે બનાના માસ્ક, જે નેચરલ બોટોક્સ કરે છે. નંબર ચાર છે દહીં અને ચોખાનો લોટ, જે સ્કિનને વ્હાઇટ કરે છે. નંબર પાંચ છે પોપૈયા મસાજ, જે ડેડ સ્કિનને રિમૂવ કરે છે. નંબર છ છે હોઠ પર ઘી, જે પિંક લિપ્સ કરે છે. નંબર સાત છે આલમંડ ઓઇલ અંડર આઈ, જે ડાર્ક સર્કલને રિમૂવ કરે છે. નંબર આઠ છે એલોવેરા અને ગુલાબ જળ, જે કુલિંગ ઇફેક્ટ આપે છે. નંબર નવ છે લીમ વોટર વોશ, જે પિમ્પલ્સને સ્ટોપ કરે છે. દસમું છે મુલતાની માટીનું પેક, જે ઓઇલને કંટ્રોલ કરે છે. નંબર અગિયાર છે કે કોકોનટ ઓઇલ અને કપૂર, જે વ્રિંકલને રિડ્યુસ કરે છે. નંબર બાર છે ગ્રીન ટી આઈસ ક્યુબ, જે પોરને ટાઈટ કરે છે. નંબર તેર છે ઓટ સ્ક્રબ, જે જેન્ટલ એક્સફોલિએશન કરે છે. નંબર ચૌદ છે બીટરૂટ લિપ ટિન્ટ, જે નેચરલ કલર આપે છે. નંબર પંદર મિલ્ક આઈસ ફેશિયલ, જે ઇન્સ્ટન્ટ ગ્લો આપે છે. નંબર સોળ છે કુકુંબર સ્લાઇસ, જે અંડર આઈને સુથિંગ કરે છે. નંબર સત્તર છે પોટાટો જ્યુસ, જે પિગમેન્ટેશનને રિડ્યુસ કરે છે. નંબર અઢાર છે ગ્લિસરીન અને ગુલાબ જળ, જે હાઇડ્રેશન વધારે છે. નંબર ઓગણીસ છે ચંદનનો પેસ્ટ, જે કુલિંગ ઇફેક્ટ આપે છે અને ગ્લો આપે છે. નંબર વીસ છે મેથીનું પાણી, જે સ્કિનને ટાઈટ કરે છે. આયુર્વેદ કહે છે કે પાંચ રસાયણ છે જે એજિંગને સ્લો કરે છે, જેમાં પહેલું છે આમળા, બીજું છે હરિતાકી, ત્રીજું છે અશ્વગંધા, ચોથું છે સતાવરી અને પાંચમું છે ચ્યવનપ્રાશ. મિત્રો, યુવાની દેખાવાની શરૂઆત દિલથી થાય છે. જે માણસ જીવનમાં ખુશ, શાંત, પ્રેમાળ અને ગ્રેટફુલ હોય છે એ વ્યક્તિ કુદરતથી જ યુવાન લાગે છે. યુવાની એ ગિફ્ટ નથી, યુવાની એ હેબિટ છે. પાણી, ઊંઘ, સારો ખોરાક, શાંતિ અને સદભાવ, આ પાંચ વસ્તુઓ સાથે કોઈ પણ માણસ સ્લો એજિંગ જીવી શકે છે. આંખો બંધ કરો મિત્રો, ધીમે ધીમે શ્વાસ લો, શ્વાસ છોડો, તમારો ચહેરો રિલેક્સ કરો, તમારી આંખો રિલેક્સ થશે, તમારું માઇન્ડ પણ શાંત થઈ રહ્યું છે. કલ્પના કરો, સરળ પ્રકાશ તમારા ચહેરા પર પડી રહ્યો છે. આ પ્રકાશ તમારા વ્રિંકલ્સને દૂર કરી રહ્યો છે. તમારા સેલ નવી એનર્જી મેળવી રહ્યા છે. શ્વાસ લો અને શ્વાસ છોડી દો. તમારા મનમાં કહો, હું યુવાન છું, હું સ્વસ્થ છું, હું અંદરથી ગ્લો કરું છું. ધીમે ધીમે આંખો ખોલો અને જીવનમાં ફ્રેશનેસ લો. મિત્રો, યુવાની એ બોડીથી ઓછું, માંદગી અને મનથી વધુ આવે છે. ખરાબ ખોરાક શરીરને વૃદ્ધ કરે છે, ખરાબ વિચાર મનને વૃદ્ધ કરે છે અને ખરાબ કંપની જે આત્માને વૃદ્ધ કરે છે. તો મિત્રો, ત્રણ વસ્તુઓ બદલી દો: ખોરાક, વિચાર અને સંગત, એટલે સંપૂર્ણ જીવન બદલાઈ જશે. મિત્રો, હવે હું તમને ચેલેન્જ આપું છું, સાત દિવસમાં ગ્લો, ફ્રેશનેસ અને એનર્જીનો ફેરફાર દેખાઈ જશે. તો ચાલો આ સાત દિવસનો ગ્લો ચેલેન્જની વાત કરીએ, જેમાં ડે વન છે જે ડિટોક્સ સ્ટાર્ટ કરશું. એક લીટર ગરમ પાણી પીવું આખા દિવસમાં, સવારે લીંબુ પાણી, દસ મિનિટ ચાલવું, સૂતા પહેલા ત્રીસ મિનિટ પહેલા ફોન ન વાપરવો અને તેનાથી બોડી ક્લીન ફીલ થશે. ડે ટુ છે જે સ્કિન ગ્લો ડે કહેવાય છે. એક ચમચી ઘી બપોરના ભોજન સાથે લેવું, ફેસ મસાજ કરવું પાંચ મિનિટ માટે, એક બાઉલ સિઝનલ ફ્રૂટ લેવા અને દસ ડીપ બ્રીથ લેવા, તેનાથી ફ્રેશ ફેસ થશે. ડે ત્રણ છે સ્ટ્રેસ ફ્રી ડે. દસ મિનિટ મેડિટેશન, ટોક્સિક પીપલને અવોઇડ કરવા, બે વાર ખડખડાટ હસવું અને ત્રણ ગ્રેટિટ્યુડ લખવા, તેનાથી માઇન્ડ લાઇટર ફીલ થશે. ડે ચાર એટલે કે મુવમેન્ટ ડે. વીસ મિનિટ ફાસ્ટ ચાલવું અથવા યોગ કરવા, નેક અથવા તો શોલ્ડરને સ્ટ્રેચ કરવા, સાંજે ગ્રીન ટી પીવી અને રાત્રે વહેલું જમી લેવું, જેનાથી બોડી એક્ટિવ થશે. ડે ફાઈવ એટલે કે હોર્મોનલ રિસેટ. દસ મિનિટ સૂર્યપ્રકાશ લેવો, રાત્રે હળદર વાળું દૂધ પીવું, આખા દિવસમાં સુગર ના લેવું અને વહેલા સૂવું, જેનાથી હોર્મોનલ બેલેન્સ થશે. ડે સિક્સ જેને ફૂડ ડિસિપ્લિન ડે કહેવાય. No junk food, two bowl સબ્જી, સલાડ વિથ લંચ અને હાઇડ્રેશન ટ્રેકર, તેનાથી ડાયજેશન બેટર થશે. ડે સેવન એટલે કે ગ્લો અને ગ્રેટિટ્યુડ ડે. ફેસ પેક મુલતાની માટી અને ગુલાબ જળથી બનાવો, વીસ મિનિટ નેચરલ વોક કરો, શાંતિભર્યું મ્યુઝિક સાંભળવું અને પોતાની જાતને કહેવું, "I am young, I am healthy." તેનાથી ફેસ ગ્લો કરશે અને ઇનર શાંતિ મળશે. મિત્રો, આ સાત દિવસ તમે કરશો તો તમારા ચહેરા પર બ્રાઇટનેસ, શરીરમાં લાઇટનેસ અને મનમાં કામનેસ, આ ત્રણેય દેખાશે. મિત્રો, તમારા જીવનમાં દરેક સનરાઈઝ તમને કહે છે, ફરીથી શરૂ કર, ફરીથી યુવાન બન. યુવાની એક ક્રીમમાં નથી, પૈસામાં નથી કે જીનમાં પણ નથી. યુવાની તમારા માઇન્ડ સેટમાં છે. જે વ્યક્તિ રોજ સ્ટ્રેસ લે છે તે દસ વર્ષ પહેલા વૃદ્ધ થાય છે, પણ જે વ્યક્તિ રોજ દસ મિનિટ પોતાને આપે છે તે દસ વર્ષ યુવાન રહે છે. જ્યારે તમે મિરર સામે ઊભા રહો અને પોતાને કહો, હું મારી કાળજી રાખવા લાયક છું, હું ગ્લો ડિઝર્વ કરું છું, હું ફરીથી એનર્જાઇઝ થઈ શકું છું. બાકી લોકો શું કહે છે તે મહત્વનું નથી, મહત્વનું એ છે તમે તમારી જાત વિશે શું માનો છો. તમે થાકી ગયા છો, ઘણું જોયું હોય, ઘણું સહન કર્યું હોય, પણ યાદ રાખો, તમારી બોડી આજે પણ રિપેર થઈ શકે છે, તમારો માઇન્ડ આજે પણ ફ્રેશ થઈ શકે છે, તમારું ગ્લો આજે પણ પાછું આવી શકે છે. તમે જો ખરેખર ચેલેન્જ ઈચ્છો છો તો તો કોમેન્ટમાં જરૂર લખજો, "I choose youthful life." મિત્રો, યાદ રાખજો, દરેક દિવસ તમારી નવજીવનની શરૂઆત બની શકે છે. તમારી બોડી, માઇન્ડ અને સ્કિન બધું ફરીથી બ્લૂમ થઈ શકે છે. તમે ડિઝર્વ કરો છો ગ્લો, તમે ડિઝર્વ કરો છો એનર્જી, તમે ડિઝર્વ કરો છો હેપી લાઈફ. મિત્રો, આજના આખા વિડીયો દરમિયાન તમે ઘણું શીખ્યા, ઘણું સમજ્યા અને સૌથી મહત્વનું, તમારા વિશે ઘણું જાણ્યા. યુવાની એ તમારા ચહેરાની સ્કિનમાં નહીં, તમારી એનર્જીમાં રહે છે. યાદ રાખજો, જે વ્યક્તિ રોજ પોતાને વીસ થી ત્રીસ મિનિટ આપે છે તે વીસ થી ત્રીસ વર્ષ સુધી યુવાન રહે છે. આપણું હાઇડ્રેટ કરવાનું શીખ્યા, આપણે બેટર ફૂડ લેવાનું શીખ્યા, આપણે સ્ટ્રેસ કંટ્રોલ કરી શકીએ એ શીખ્યા, મેડિટેશન, સનલાઇટ, વોકિંગ, સ્ટ્રેચિંગ બધું. હવે તમારું લાઈફ તમને પૂછે છે, શું તમે આ જ્ઞાનને જીવનમાં ઉતારશો? મિત્રો, યુવાની કોઈ પણ પ્રોડક્ટ્સથી નહીં, યુવાની તમારા લાઈફસ્ટાઈલમાં છે, તમારા ઇમોશનમાં છે, તમારા એટીટ્યુડમાં છે. જો તમે આ વિડીયોના ઓછામાં ઓછા પચાસ ટકા ટિપ્સ ફોલો કરશો તો તમે ત્રીસ જ દિવસમાં તમારા ચહેરા પર, શરીરમાં અને માઇન્ડમાં એકચ્યુઅલ ચેન્જ અનુભવશો. હા મિત્રો, આ દુનિયામાં યુવાન એ નથી કે જેની ઉંમર ઓછી છે, યુવાન એ છે જેનો ઉત્સાહ વધારે છે. જો તમારી અંદરથી ઉત્સાહ હજુ પણ જીવંત છે તો તમે આજે યુવાન છો. તમારું શરીર તમને સાંભળે છે, તમારો મન તમને શેપ કરે છે અને તમારો જીવન તમને મિરર બતાવે છે. So friends, choose youth, choose health અને ચૂઝ અ બ્યુટીફુલ લાઈફ. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય, પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો, પરિવારજનો અને સગા સંબંધીઓ સાથે જરૂર શેર કરો, જેથી દરેક વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત થાય. અને જો તમે નવા હોય અમારી ચેનલ હેલ્થ હેબિટ્સ પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, તેમજ બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરો, જેથી આવા જ નવા અને માહિતીસભર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. મિત્રો, વિડીયોમાં અંત સુધી જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, ખુશ રહો અને જીવનનો આનંદ માણો.